તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ભગવાન કૃષ્ણ વિશેની. શ્રી કૃષ્ણ સાથે જોડાયેલા ઘણા રહસ્યો છે જે આજે પણ દુનિયાથી છુપાયેલા છે. સાથે જ તેમના સંબંધિત કેટલાક પુરાવા છે જે આજે પણ પૃથ્વી પર કેટલીક જગ્યાએ મોજૂદ છે અને આ દર્શાવે છે કે શાસ્ત્રો અને ધાર્મિક ગ્રંથોમાં શ્રી કૃષ્ણની લીલાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે સંપૂર્ણ રીતે સાચી છે. નંબર એક, શ્રી કૃષ્ણના જન્મનો પુરાવો. શ્રી કૃષ્ણના અસ્તિત્વના ઘણા પુરાતત્વીય પુરાવા છે, જે મુજબ સત્તાણું વર્ષ પહેલાં ગતાશ્રમ ટીલામાંથી એક પથ્થર મળી આવ્યો હતો. આ ખડકને શ્રી કૃષ્ણના જન્મનો પ્રથમ પુરાતત્વીય પુરાવો માનવામાં આવે છે. આ પથ્થર ઓગણીસો સત્તરમાં મથુરાના વિશ્રામ ઘાટ પર ખોદકામ દરમિયાન મળી આવ્યો હતો. આ પથ્થરના સ્લેબમાં તે દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે કૃષ્ણના પિતાજી વાસુદેવજી તેમને યમુનાના પ્રબળ પાણીના પ્રવાહ દ્વારા મથુરાથી ગોકુળ લઈ જઈ રહ્યા છે. પથ્થરના સ્લેબ સાથે જોડાયેલી ખાસ વાત એ છે કે ખોદકામ દરમિયાન મળેલા પથ્થરના સ્લેબને બે હજાર વર્ષથી જૂનો માનવામાં આવે છે. નંબર બે, રાધા કૃષ્ણના મનોરંજનનો પુરાવો. શ્રી રાધાકૃષ્ણના પ્રેમને દર્શાવતા ઘણા મંદિરો જોવા મળે છે, જે સાબિત કરે છે કે શ્રી કૃષ્ણ અસ્તિત્વમાં છે. શ્રી રાધા પણ એક રાણી છે અને શ્રી રાધા કૃષ્ણના પ્રેમના કાર્યો એકદમ સાચા છે. એમાંથી એક નિધિવન છે. જેઓ નિધિવનનું મહત્વ નથી જાણતા તેઓ તેને ભૂતિયા સ્થળ કહે છે. જેઓ સ્થાનનો મહિમા જાણે છે કે આજે પણ કૃષ્ણ રાધા અહીં રાસ કરવા આવે છે. મંદિર કે નિધિવનમાં રાત્રે કોઈ રોકાણ કરી શકતું નથી. જે ફૂલો અને મંદિરની અંદર જે સાંજે સજાવટ થાય છે, સવાર દરમિયાન બધા વસ્ત્રો અને આભૂષણો વિખરાયેલા પડ્યા હોય છે. આ એક પણ રહસ્ય છે જે કૃષ્ણ ભગવાનની સાક્ષીનો પુરાવો પાડે છે, જે વિજ્ઞાનથી પર ઉપર છે. નંબર ત્રણ, કૃષ્ણ દ્વારા અર્જુનને ગીતાના ઉપદેશના પુરાવા. શ્રી કૃષ્ણને ગીતાના ઉપદેશ સાચા તે તેની સાબિતી ભગવદ્ ગીતા કરે છે, જે દરેક ઘરમાં લોકો વાંચે છે. એટલું જ નહીં પરંતુ વૈજ્ઞાનિકોના ઘણા સંશોધનના આધાર પણ માને છે. માત્ર ભારતમાં જ નહીં પરંતુ હવે ઘણા દેશોમાં ગીતાનો પાઠ ભણાવવામાં આવે છે અને આ મહાન ગ્રંથમાં છુપાયેલા વૈજ્ઞાનિક આધારો અવિશ્વસનીય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક અને તેના ઉપદેશો એવા છે કે સાધારણ મનુષ્ય લખી કે તેના શ્લોકનું વિશ્લેષણ કરી પણ નહીં શકતા. વર્ષો પહેલાં ગીતાના આ જ્ઞાનને ગ્રહણ કરીને વર્તમાન સમયમાં મનુષ્ય તેનો ઉપયોગ કરીને લઈને સુખદ અનુભવ કરી શકે છે. નંબર પાંચ, શ્રી કૃષ્ણ અને મહાભારત યુદ્ધના પુરાવા. શ્રી કૃષ્ણએ અર્જુનની ગીતાનો ઉપદેશ આપ્યો હતો અને તે પછી કુરુક્ષેત્રમાં મહાભારતનું યુદ્ધ થયું. મહાભારતની એકસો પચાસ ખગોળીય ઘટનાનો આધાર વૈજ્ઞાનિકો પણ માને છે. જે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું હતું તે બ્રહ્માંડનું સૌથી ભયાનક અને પ્રલયકારી યુદ્ધ હતું. એક બ્રિટિશ વૈજ્ઞાનિક ઘણા સંશોધનો કર્યા પછી સ્વીકાર્યું કે કુરુક્ષેત્રની ભૂમિ જે હજી પણ લાલ મેદાન દેખાય છે તે મહાભારત કાળની છે અને મહાભારતનું યુદ્ધ ત્રણ હજાર એંસી બીસીના રોજ થયું હતું. કુરુક્ષેત્રના વિરાન પડેલા મેદાનમાં ભાલા તીર જેવા અવશેષો પ્રાપ્ત થતા હોય છે અને એ મેદાનમાં રેડિયો એક્ટિવિટીનું પ્રમાણ પણ વધારે છે. આ જગ્યા પર પરમાણુ શસ્ત્રનો ઉપયોગ થયો હોય તેવું સાબિત થાય છે.
નંબર છ, શ્રી કૃષ્ણની dwarka નગરીનો પુરાવો. કૃષ્ણએ મથુરા છોડ્યા પછી ગુજરાત સ્થિત અરબ સાગરના કિનારે તેમની ભવ્ય dwarka નગરી વસાવી અને આ જ કારણથી કૃષ્ણની દ્વારકાધીશ પણ કહેવામાં આવે છે. દ્વારકાના અસ્તિત્વ અંગે અવારનવાર પ્રશ્નો ઊભા થતા હોય છે, પરંતુ ભારતીય નૌકાદળને પુરાતત્વ વિભાગે સમુદ્રના અંદરના ઊંડા સંશોધન દરમિયાન વિશ્વ સમક્ષ ઘણા પુરાવા રજૂ કર્યા હતા. હાલમાં પણ શ્રી કૃષ્ણની dwarka નગરી સમુદ્રની નીચે અસ્તિત્વ ધરાવે છે. dwarka નગરીના અવશેષો આજે પણ સમુદ્રના તળિયે પડ્યા છે અને અહીંયા મોટી સંખ્યામાં પથ્થરો પથરાયેલા પડ્યા છે, જે એવું દ્રશ્ય લાગે છે કે જગ્યા પર વર્ષો પહેલાં શ્રી કૃષ્ણની ભવ્ય dwarka નગરી હતી, પણ તે જળમગ્ન થઈ ગઈ. તો મિત્રો, આ હતા ભગવાન શ્રી કૃષ્ણના સબૂતો જો તમારી સમક્ષ રજૂ કર્યા છે. તો તમને વિડીયો પસંદ આવ્યો તો તમારા સગા સંબંધીઓ તેમજ મિત્રો જોડે વિડીયો શેર કરવા વિનંતી. અને હા, જતાં પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી તમને નવા વિડીયો જાણવા મળે અને જોવા મળે. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.